નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો 2024 તમારા અને મારા માટે ખાસ છે અને જેટલા પણ યુટ્યુબર છે તેમના બધા માટે ખાસ છે, કેમ કે યુટ્યુબ એક જબરદસ્ત અપડેટ લઈને આવી ગયું છે, જેનાથી તમે તમારી ચેનલ જલ્દીથી બૂસ્ટ કરી શકો છો. તો કયા કયા છે અપડેટ અને કયા કયા છે આ ફીચર્સ નવા, તો ચલો આપણે એના વિશે જાણી લઈએ. પણ એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કંજુસાઈ નહીં કરવાની, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેવાનું, બાજુમાં બેલનું બટન છે ને તેની ઉપર પણ ક્લિક કરી દેવાનું. તો જલ્દીથી ચલો ક્લિક કરી દો. ઓકે, તો ચલો આપણે જણાવી દઈએ તમને. તો જુઓ, સૌથી પહેલી જે અપડેટ છે તે છે શોર્ટ વિશેની. જેમ કે તમે અત્યારે જુઓ તો લોંગ વિડીયો કોઈ જ જોતું નથી, જેટલા પણ લોકો છે તે શોર્ટ વિડીયો બસ જોયા જ રાખે છે, જોયા જ રાખે છે. કેમ કે શું, લાંબો વિડીયો હોતો નથી ને તરત જ તે વિડીયો આની અંદર બધું જાણવા મળી જાય છે અને લાંબા વિડીયો કોઈ જોતું નથી. તો યુટ્યુબે શું કર્યું છે, જેટલા પણ લાંબા વિડીયો છે ને તે પણ હવે શોર્ટ ફીડની અંદર જોવા મળશે તમને. એની અંદર 10 મિનિટના જોવા મળશે, 15ના જોવા મળશે અને 20 મિનિટના પણ જોવા મળશે. કારણ કે પહેલાં શું હતું, 1 મિનિટનો શોર્ટ ફીડ જોવા મળતું, એટલે કે શોર્ટ વિડીયો જોવા મળતું, લાંબા વિડીયો તમને જોવા તેની અંદર ન મળતા. હવે લાંબા વિડીયો તેની અંદર જોવા મળશે એટલે તમારા લાંબા વિડીયો પણ જોવાશે અને તેની પણ રીચ વધશે અને તેનાથી તમને એની અંદરથી પણ ઘણા બધા કમાણી કરી શકશો, બરોબર છે, પૈસા. તો બીજી જે અપડેટ છે, બીજી છે લાઈવ સ્ટ્રીમ વિશેની. પહેલાં કેવું હતું કે ભાઈ 500 સબસ્ક્રાઈબ કરો, 1000 સબસ્ક્રાઈબ કરો ત્યારે તમારે લાઈવ ચાલુ થતું. ત્યારબાદ એક નવી અપડેટ આવી કે ભાઈ 100 સબસ્ક્રાઈબ કરો પછી તમારું લાઈવ સ્ટ્રીમ ચાલુ થાય. પણ અત્યારે તો 50 સબસ્ક્રાઈબર તમારા હોય તો પણ તમારું તરત જ લાઈવ ચાલુ થઈ જાય. એટલે તમે હવે 50 સબસ્ક્રાઈબ કોઈ દોસ્ત હોય એમની જોડે પણ 50 સબસ્ક્રાઈબ કરાવી શકો, અથવા તો ફેમિલી મેમ્બર હોય ને આ તે સંબંધ જેટલા પણ સગા સંબંધી છે બધા અગર થઈ અને તમે 50 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરી લો એટલે તમારું લાઈવ સ્ટ્રીમ ચાલુ થઈ જાય. અને પછી તમે જો લાઈવ સ્ટાર્ટ કરી દો ને એટલે તમારે જોરદાર એમ સમજી લો કે રીચ મળશે. કેમ કે જે નવું નવું અત્યારે જે નવું જ એકદમ ફીચર્સ છે જેની અંદર લાઈવ 50 સબસ્ક્રાઈબર ચાલુ થયું અને એ પણ તમે ઊભું જે આપણે ઊભું સ્ક્રીન આવે ને તેની અંદર તમે લાઈવ કરો ને તો કંઈક ઓર જ મજા આવશે અને તે વાયરલ થવાનો ચાન્સ પણ વધી જશે. અને આ છે ઓફિશિયલી અપડેટ છે, એટલે તમે એમ ના સમજતા કે આ કોઈ હવામાં તુક્કો મારેલ છે, નહીં. આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, પણ નવી ચેનલ ઉપર ટ્રાય કરજો તો તમને વધારે મજા આવશે અને નવી ચેનલ જલ્દીથી બૂસ્ટ પણ થશે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર. આજના વિડીયો માટે આટલું જ હતું, પણ આપણે એક તમને જાણકારી દઈ દઈએ કે જો તમને ડિઝાઇનિંગની અંદર ઇન્ટરેસ્ટ હોય, પોસ્ટર બનાવવાનો શોખ હોય તો તમે આપણો સંપર્ક કરી શકો છો. આપણે એક પેકેજ બનાવ્યું છે જેની અંદર તમને 10 જીબીથી વધારે મટીરિયલ મળશે, એમાં ટોટલ PLP મળશે. તો તમે જોઈ શકો છો ડેમો.
શું તમે પણ તમારા મોબાઈલ ફોનથી પ્રોફેશનલ ગ્રાફિક્સ ડિઝાઇનર બનવા માંગો છો? હું તમારા માટે તૈયાર પ્રોજેક્ટ લઈને આવી ગયો છું પિક્સલ લેબ માટેના. તેનાથી તમે બનાવી શકશો ગુજરાતી ગીતોના પોસ્ટર, વિઝિટિંગ કાર્ડ, જાહેરાત પોસ્ટર, 3D and અલગ અલગ પ્રકારના લોગોઝ, બેનર્સ, ઘણું બધું તમે બનાવી શકશો. એના સિવાય તમને મળશે 10,000થી પણ વધારે અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ પીએનજીસ પણ તમને મળશે અને 6000થી પણ વધારે તમને ફોન્ટ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને આખું પેકેજ તમને મળશે ઓનલી એક જોડી કપડાં કરતાં પણ સસ્તી કિંમતમાં. તો અત્યારે જ તમે કોન્ટેક્ટ કરો ચામુંડા સ્ટુડિયો વિસનગર, અથવા તો તમને ઉપર નંબર આપેલા છે, નહીં તો તમે ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ કરી શકો છો. તો તમે જે ડેમો જોયો એ પ્રકારનું છે આખું પેકેજ. પરચેસ કરવું તો ડિસ્ક્રિપ્શનમાં આપણો કોન્ટેક આપેલો છે, જલ્દીથી કોન્ટેક કરી લો. ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય ચામુંડમાં.